નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 23 નવેમ્બર 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એમાં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 માર્કના પ્રશ્નો પૂછીએ છીએ. 10 માર્ક્સનો હોય છે, જેમાંથી 5 માર્ક્સ છે એ સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો હોય છે, બાકીના 5 માર્ક્સના ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. તાનારીરી મહોત્સવ છે એની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે વર્ષ 2003માં આપણા ગુજરાતના સીએમ હતા શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, એ વખતે આની શરૂઆત કરવામાં આવી હતી. તો મહેસાણા જિલ્લાના ઐતિહાસિક વડનગર છે ત્યાં તાનારીરી મહોત્સવ ઉજવાય છે. તો દર વર્ષે ઉજવાતા પ્રતિષ્ઠિત તાનારીરી મહોત્સવનો શુભારંભ 22 નવેમ્બર 2025ના રોજ આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવશે. હું જ્યાં સુધી આ વિડીયો બનાવી રહ્યો છું ત્યાં સુધી હજુ આ કહી શકીએ કે શુભારંભ હજુ કરાવવામાં આવ્યો નથી, બરાબર છે, એટલે કરાવી દેશે આજના દિવસમાં, એટલે કે 22મી તારીખના રોજ. ઉદ્ઘાટક શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આયોજક કોણ છે? આપણું રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ. સમયગાળો 2 દિવસનો છે, 22 અને 23, 2 તારીખે. તાનારીરી સંગીત સન્માન એવોર્ડ કોને આપવામાં આવશે? તો આ વર્ષે સુપ્રસિદ્ધ શાસ્ત્રીય ગાયિકા છે સુશ્રી કલાપિની કોમકલી, એમને તાનારીરી સંગીત સન્માન એવોર્ડ છે એનાયત કરવામાં આવશે.
કલાકારોનું પ્રદર્શન જોઈશું તો આ મહોત્સવમાં શાસ્ત્રીય ગાયન, વાદન, લોકસંગીતનો અનોખો સંગમ જોવા મળશે. જો તમે જોશો તો પ્રથમ દિવસે 22 નવેમ્બરે સુશ્રી કલાપિની કોમકલી અને શ્રી નીલાદ્રી કુમાર અને સુશ્રી ઈશાની દવેના કાર્યક્રમ રહેશે. બીજો દિવસ 23 નવેમ્બર ડૉક્ટર સુભદ્રા દેસાઈ, શ્રી નિનદ અધિકારી અને શ્રી પાર્થ ઓઝા. જો આપણે આની વાત કરીએ તો આ મહોત્સવનો ઇતિહાસ, શરૂઆત થઈ હતી 2003માં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા અને આ કાર્યક્રમ સંગીતજ્ઞ બહેનો તાના અને રીરી, જે કોણ હતા? નરસિંહ મહેતા, બરાબર છે, એમની દીકરી કુંવરબાઈ, એમની દીકરી શર્મિષ્ઠા, એમની આ દીકરીઓ. તાનારીની વાત કરીએ તો મલ્હાર રાગ ગાઈને સંગીત સમ્રાટ તાનસેનના શરીરમાં થયેલી જે દાહ છે, બળતરા છે, શાંત કરી હતી તાનારીરી. અને વડનગરની વાત કરીએ તો તમને ખબર જ હોય તો વડનગર છે એમાં આ વર્ષે રાજ્ય કક્ષાનો આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને વડનગર છે ને હવે ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી, ઝૂંપડપટ્ટી મુક્ત શહેર અથવા તો ગામ બનવા જઈ રહ્યું છે. તમને ખબર છે એના પ્રાચીન ત્રણ નામો જે પરીક્ષામાં અવારનવાર પૂછાય છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 26 નવેમ્બરથી 2 ડિસેમ્બર દરમિયાન યુનિટી માર્ચનું આયોજન કયા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય. તો યુવા બાબતો રમતગમત મંત્રાલય છે એના દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મા નંબરની જન્મ જયંતિ છે એની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય સ્તરની પદયાત્રા છે એની જાહેરાત કરવામાં આવી છે. સમયગાળો 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર. 26 નવેમ્બર છે ને એ બે ઇમ્પોર્ટન્ટ ડે આવે છે આપણા ભારતની અંદર, આપણે ઉજવીએ છીએ, એ બંને તમારે કમેન્ટમાં લખવાના છે. અહીંયા આપણે વાત કરી રહ્યા છીએ Sardar @150 Unity March. મહત્વ યુવા રમતગમત મંત્રી છે ડૉક્ટર મનસુખ માંડવિયા, એમણે આ માર્ચને એક સંયુક્ત રાષ્ટ્રનું હૃદયસ્પર્શી પ્રતીક ગણાવ્યું છે. પ્રારંભિક સિદ્ધિ, તો રાષ્ટ્રીય માર્ચના પ્રારંભના પહેલા જ દેશભરમાં યોજાયેલી 842 જિલ્લા સ્તરની પદયાત્રામાં 10 લાખથી વધુ લોકોએ ભાગ લીધો હતો. માર્ગ, આ રાષ્ટ્રીય પદયાત્રા સરદાર પટેલ છે એમનું વતન કરમસદ છે ત્યાંથી શરૂ થશે, 150 કિલોમીટરનું અંતર કાપશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ને ત્યાં પૂરું થશે. મુખ્ય સંદેશ, પદયાત્રાનો મુખ્ય સંદેશ સ્વચ્છતા, સ્વદેશી અને આત્મનિર્ભરતા રહેશે. બરાબર છે, તો યાદ રાખજો. આગળ વધીએ આપણે. ગુજરાત યુનિવર્સિટીનો મિત્રો આજે સ્થાપના દિવસ છે. તો ગુજરાતની સૌપ્રથમ યુનિવર્સિટી જેનો સ્થાપના દિવસ 23મી નવેમ્બર. હવે આ યુનિવર્સિટીની સ્થાપના પાછળ ગાંધીજી, સરદાર પટેલ, દાદા સાહેબ માવળંકર, વિદ્યા ગૌરી નીલકંઠ, આ બધા મહાનુભાવો છે, એમને બહુ મહત્વનો ફાળો આપ્યો હતો. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના અને તેનું નામકરણ વર્ષ 1949માં થયું હતું, પરંતુ યુનિવર્સિટીના સ્વપ્નદ્રષ્ટા હીરાલાલ ત્રિભુવનદાસ પારેખે 32 વર્ષ પહેલાં જ 1917માં નામકરણ અને સ્થાપના કરી હતી. એનો મુદ્રાલેખ છે કર્મસુ કૌશલ્યમ અને હાલમાં તેના વાઇસ ચાન્સેલર છે, એમનું નામ નીરજા ગુપ્તા છે. તમારા માટે પ્રશ્ન છે કે એના પ્રથમ વાઇસ ચાન્સેલર કોણ હતા? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ચાન્સેલર તો ખબર છે ને, આપણા રાજ્યપાલ હોય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં આવેલા ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2026માં ભારત કયા સ્થાને રહ્યું? તો જવાબ આવશે ભારત 23મા સ્થાને રહ્યું છે. ખાસો ઘટાડો થયો છે. તો બ્રાઝિલમાં તમને ખ્યાલ છે, યોજાઈ હતી યુનાઇટેડ નેશન્સની COP 30 Conference of Parties. તો ક્લાઇમેટ સમિટ દરમિયાન જાહેર કરાયું હતું સીસીપીઆઈ 2026 ક્લાઇમેટ ચેન્જ જે પરફોર્મન્સ ઇન્ડેક્સ છે. ભારતનું રેન્કિંગ 13 સ્થાને ગબડી ગયું, વિચાર કરો, 23મા નંબરે પહોંચ્યું. ગઈ વખતે 10મા નંબરે હતું, ડાયરેક્ટ 23મા નંબરે. એટલે હાઈ પરફોર્મર હતું એમાંથી મીડિયમમાં આવી ગયું છે. રેન્કિંગ ઘટવાના કારણો શું? કોલસામાંથી બહાર નીકળવાનો રોડમેપ નહીં. કોલસાનો વપરાશ છે ને એ તબક્કાવાર ઘટાડા માટે ભારત પાસે કોઈ નક્કર યોજના નથી. હજુ પણ નવા કોલસા બ્લોકની હરાજી થાય છે. પુનઃપ્રાપ્ય ઉર્જાના પડકારો, સોલર પ્રોજેક્ટ્સમાંથી જમીન વિવાદો, અન્ય સમસ્યાઓને કારણે રેટિંગ નીચે રહ્યું છે. નેટ ઝીરો લક્ષ્યાંક. હવે ભારતનું 2070નું નેટ ઝીરો લક્ષ્યાંક છે ને એ વૈશ્વિક 1.5 સેલ્સિયસ લક્ષ્યાંક સાથે સુસંગત માનવામાં આવતું નથી. જો સકારાત્મક પાસા જોઈશું ને આપણે, તો ભારત 2030ના લક્ષ્યાંક કરતાં પહેલાં 2025 સુધીમાં તેની સ્થાપિત વીજ ક્ષમતા 50% બિન અશ્મિભૂત સ્ત્રોતમાંથી પ્રાપ્ત કર્યા છે. વૈશ્વિક સ્થિતિ, કોઈ દેશ સંપૂર્ણ માપદંડ પૂરા ન કરી શકતા પહેલા ત્રણ સ્થાન તો કોઈ છે જ નહીં. ડાયરેક્ટ ડેનમાર્ક ચોથા નંબરે છે, સાઉદી અરેબિયા 67મા નંબર પર છે. બરાબર છે.
યાદ રાખજો. આજે COP 30 યોજાયું, એમાં આપણા પર્યાવરણ મંત્રી ગયા હતા. શું નામ છે એમનું, જણાવો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રીએ અમૃત એટલે કે Affordable Medicine and Reliable Implants for Treatment યોજનાની 10મી વર્ષગાંઠ પર કેટલી નવી ફાર્મસીઓનું ઉદ્ઘાટન કર્યું? તો 10મી પર 10. તો સ્વાસ્થ્ય મંત્રી છે શ્રી જેપી નડ્ડા. એમણે અમૃત યોજનાની 10મી વર્ષગાંઠ એટલે 2015માંની શરૂઆત થઈ હતી, તો 10 નવી ફાર્મસીનું ઉદ્ઘાટન કર્યું. આનો હેતુ એવો છે કે કેન્સર હોય, હૃદય રોગ હોય, અન્ય રોગો, એની જે આવશ્યક દવાઓ હોય ને અને તબીબી ઉપકરણો હોય, ડિવાઇસીસ, એમાં જે એમઆરપી હોય એમાં 50% સુધી ડિસ્કાઉન્ટ આપવું. વિસ્તાર આ નેટવર્કથી દેશભરમાં હવે 255થી વધુ આઉટલેટ્સ છે અને અત્યાર સુધીમાં 8,500 કરોડથી વધુની બચત થઈ છે. બરાબર છે? જે પણ દર્દીઓ છે અથવા જે લોકોએ લાભ લીધો છે, લાભ 6.85 કરોડથી વધુ દર્દીઓને. આનું લક્ષ્ય નવું એવું રાખ્યું છે કે અમૃત નેટવર્કને 500 આઉટલેટ સુધી વધારવાનું છે. અત્યારે 255 કરતાં વધારે છે ને. એ આ 10 નવી જે ફાર્મસી જે વાત છે એ કઈ છે? તો PGI Neuroscience Chandigarh, GMCH Unit 2 Jammu, રાજ્ય કેન્સર સંસ્થા જમ્મુ, AIIMS Deoghar dental hospital Srinagar, SCTIMST Trivandrum, Mumbai Port Trust, IIT Jodhpur, AIIMS Gorakhpur, AIIMS Kalyani Unit 3. આ બધા. તમને ખબર છે, ભારતની બહાર ભારતનું પ્રથમ જનૌષધિ કેન્દ્ર કોઈ એક દેશમાં બનાવવામાં આવ્યું છે? કયો દેશ છે, જણાવો. Dubai air show, Tejas fighter એમાં ક્રેશ થઈ ગયું છે. વિંગ કમાન્ડર નમન સ્યાલ શહીદ થઈ ગયા. તો તાજેતરમાં દુબઈ એર શો દરમિયાન ભારતીય વાયુસેના, ઇન્ડિયન એરફોર્સ માટે એક દુઃખદ ઘટના બની છે, જેમાં પ્રદર્શન દરમિયાન તેજસ ફાઇટર જેટ ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં પાયલોટ વિંગ કમાન્ડર નમન સ્યાલ શહીદ થઈ ગયા છે. આ જેટ હવામાં કરતબ કર્યું હતું ત્યારે અચાનક તૂટી પડ્યું હતું. ભારતીય વાયુસેનાએ અકસ્માતનું સચોટ કારણ જણાવવા કોર્ટ ઓફ ઇન્ક્વાયરીનો આદેશ આપ્યો છે. હવે ઉલ્લેખનીય છે, તેજસ જેટ સાથે સંકળાયેલા બીજી દુર્ઘટના છે. આની પહેલાં માર્ચ 2024માં રાજસ્થાનના જેસલમેર ખાતે પ્રથમ વખત તેજસ જેટ ક્રેશ થયું હતું. તમને ખ્યાલ હશે, અમદાવાદથી લંડન જતી જે ફ્લાઇટ હતી એ અમદાવાદમાં જ એરપોર્ટ છે ને ત્યાં નજીકમાં ક્રેશ થઈ ગઈ હતી. આપણા પૂર્વ સીએમ શ્રી વિજયભાઈ રૂપાણીનું એમાં અવસાન થયું હતું. તમારા માટે પ્રશ્ન એ છે કે એ કઈ કંપનીનું પ્લેન હતું, મોડલ કયું હતું? આમ તો એર ઇન્ડિયાનું હતું, પણ કંપની જેણે પ્લેન બનાવ્યું છે અમેરિકાની કોઈ કંપની છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે તમે કનેક્ટ રહી શકો છો. આપણું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે.
અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશની સુંદરી ફાતિમા બોસ છે, એણે મિસ યુનિવર્સ 2025નો તાજ જીતી લીધો છે? તો મેક્સિકોની છે. ક્યાંની? મેક્સિકો. 74મા નંબરની મિસ યુનિવર્સ સ્પર્ધા થાઈલેન્ડના બેંકોકમાં યોજાઈ, જેની થીમ પ્રેમની શક્તિ, પાવર ઓફ લવ હતી. મેક્સિકોની ફાતિમા બોસ મિસ યુનિવર્સ 2025નો તાજ એમણે જીત્યો. તાજ કોણ પહેરાવે? આગલા વર્ષના જે પણ વિજેતા હોય, જે હતા વિક્ટોરિયા કજેર, બરાબર છે, ડેનમાર્કના હતા એમણે. હવે પહેલા રનરઅપ કોણ હતા? થાઈલેન્ડની પ્રવીણાર સિંહ. સેકન્ડ રનરઅપ વેનેઝુએલાની સ્ટેફની અબાસાલી. ત્રીજા રનરઅપ ફિલિપાઇન્સના આહતિશા મનાલો. ચોથા રનરઅપ આઈવરી કોસ્ટની ઓલિવિયા યાસ. ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? 22 વર્ષે મણિકા વિશ્વકર્મા, બરાબર છે. મિસ ઇન્ડિયા યુનિવર્સ જે બન્યા હતા ને, આપણે ભણ્યા હતા. તમારા માટે પ્રશ્ન, મિસિસ યુનિવર્સ 2025 કોણ બન્યા? ભારતીય જ બન્યા છે. હવે આમણે શરૂઆત તો સારી કરી, ટોપ 30માં પણ આવી ગયા, પણ બિકની રાઉન્ડ બાદ બહાર ફેંકાઈ ગયા અને ટોપ 12માં ક્વોલિફાય થઈ શક્યા નહોતા. મિસ યુનિવર્સ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 1952માં થઈ. નેતૃત્વ, શિક્ષણ, સામાજિક કાર્યને પ્રોત્સાહન આપે છે. મિસ યુનિવર્સ 2026નું આયોજન પ્યુર્ટોરિકો, કેરેબિયન છે, બરાબર છે, ટાપુ, ત્યાં કરવામાં આવશે. ઓકે, આગળ વધીએ આપણે. એફઆઈએચ મહિલા જુનિયર હોકી વર્લ્ડ કપ માટે ભારતીય ટીમની જાહેરાત. તો હોકી ઇન્ડિયા દ્વારા આગામી એફઆઈએચ મહિલા જુનિયર હોકી વર્લ્ડ કપ 2025 માટે 20 સભ્યોની ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે. તમને ખબર છે ને, હોકી ઇન્ડિયા છે એ પોતાના 100 વર્ષની ઉજવણી કરી. 1925માં એની સ્થાપના થઈ હતી. હવે આ જે સ્પર્ધાનો સમયગાળો છે ને, એ 1થી 13 ડિસેમ્બર ચીલીના સેન્ટિયાગો ખાતે થશે. આનું ટીમનું કદ 20 સભ્યો છે, 18 ખેલાડીઓ, 2 વૈકલ્પિક ખેલાડીઓ. કપ્તાન જ્યોતિસિંહ ભારતીય ટીમનું નેતૃત્વ ચાલુ રાખશે. કોચ ટીમને ભારતીય કોચ અને ભૂતપૂર્વ ફિલ્ડ હોકી ખેલાડી તુષાર ખાંડકર તાલીમ આપશે. ભારતનો પુલ ભારતને પુલ સીમાં રાખવામાં આવ્યું, જેમાં તેની સાથે જર્મની, આયર્લેન્ડ અને નામીબિયા આવી બધી ટીમો પણ છે. હોકીની વાત આવે એટલે મગજમાં તરત આવે હોકીના જાદુગર કોણ કહેવાય છે? મેજર ધ્યાનચંદ. અને જેમનો જન્મદિવસ છે ને, એને આપણે ભારતમાં મનાવીએ છીએ રાષ્ટ્રીય ખેલ દિવસ. તમને ખબર હોવી જોઈએ કે કઈ તારીખે આવે છે. જો ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે સંતરામાં કયું વિટામિન હોય? સંતરા બોલે તો વિટામિન સી. ખાટા ફળોમાં હોય ને, આમળા, સંતરા અને બધામાં. સ્પુતનિક ઉપગ્રહ કયા દેશે છોડ્યો હતો વિશ્વમાં સૌપ્રથમ? તો કે રશિયા. હોકાયંત્રની શોધ કયા દેશમાં થઈ હતી? ચીનમાં. ધ્રુવનો તારો હંમેશા કઈ દિશામાં હોય? તો ધ્રુવનો તારો હંમેશા ઉત્તર દિશામાં હોય. વંશ વારસાનું વિજ્ઞાન એટલે શું? તો જીનેટિક્સ કહેવાય. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્માનું વતન માંડવી. માંડવી બોલે તો કચ્છનું માંડવી હો, માંડવી સુરત નહીં. આંખ આ ધન્ય છે, આ કાવ્ય સંગ્રહ છે, એના લેખકનું નામ શું છે? તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ભારત સ્વતંત્ર થયું ત્યારબાદ ભગવાન સોમનાથના મંદિર એની પુનઃસ્થાપના એના માટે કયા મહાનુભાવે સંકલ્પ કર્યો હતો? તો સરદાર પટેલ. મહાગુજરાતના આંદોલનમાં કયા વર્ષ, મહાગુજરાત આંદોલનમાં કયા વર્ષથી આરંભ થયો હતો? તો 1956. ગાંધીજીનો સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? અમદાવાદમાં છે. ક્યાં છે? અમદાવાદ. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયે રાજ્યના તમામ એસપી, પોલીસ અધિક્ષક અને સીપી કમિશનર, પોલીસ કમિશનરને ઝુંબેશ શરૂ કરવા માટે આદેશ આપ્યો. બરાબર છે. કેટલા કલાકની મિશન, એટલે કઈ મિશન છે? મિશન 100 કલાક. તાજેતરમાં કયા શહેરમાં 3 દિવસીય સાંસ્કૃતિક ઉત્સવ અક્ષર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું? તો નવી દિલ્હીમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો વડનગરના પ્રાચીન 3 નામ, જે પરીક્ષામાં પૂછાય છે. આનંદપુર, આનર્તપુર, ચમત્કારપુર. સેકન્ડ પ્રશ્ન છે 26 નવેમ્બર સંવિધાન દિવસ. બરાબર, આપણે 26 નવેમ્બર કયો દિવસ મનાવીએ છીએ? એક તો આપણું બંધારણ દિવસ કહો અથવા સંવિધાન દિવસ, બીજો છે રાષ્ટ્રીય દૂધ દિવસ, આ બે દિવસ. ત્રીજો પ્રશ્ન, ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ વાઇસ ચાન્સેલર કોણ હતા? તો હરસિદ્ધભાઈ દિવેટિયા. ચોથા નંબરનો પ્રશ્ન, આપણા પર્યાવરણ મંત્રી જેમણે COP 30માં ભાગ લીધો, કેન્દ્રીય પર્યાવરણ મંત્રી, તો શું છે એમનું નામ? ભૂપેન્દ્ર યાદવ.
પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? ભારતની બહાર ભારતનું પ્રથમ જન ઔષધિ કેન્દ્ર ક્યાં ખોલવામાં આવ્યું? મોરેશિયસ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન હતો, અમદાવાદમાં જે ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી, અમદાવાદથી લંડન જતી હતી, બોઈંગ કંપનીનું પ્લેન હતું. શું હતું? બોઈંગ. અને 7878 ડ્રીમ લાઇનર આવું એનું મોડલ. સાતમો પ્રશ્ન, મિસિસ યુનિવર્સ બન્યા 2025માં ભારતના છે શેરી સિંહ. શેરી સિંહ. આઠમા નંબરનો પ્રશ્ન, હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, જેમનો જન્મદિવસ આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ, કઈ તારીખ આવે? 29મી ઓગસ્ટ, રાષ્ટ્રીય ખેલ દિવસ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ડૉક્ટર અરવિંદ પનગડિયાની અધ્યક્ષતામાં 16મા નંબરના નાણાં પંચે કોને પોતાનો અહેવાલ સુપરત કર્યો? સેકન્ડ નંબરનો પ્રશ્ન છે. 10મો આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ 15 નવેમ્બરથી 5 ડિસેમ્બર દરમિયાન ક્યાં આયોજન કરવામાં આવ્યું છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા અભિપ્રાયો જે પણ હોય એ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.